તો જય ધન્વંતરી. મિત્રો, આપણે RAJTIRTH AYURVEDA LIFE CAREમાં તમારું સ્વાગત છે. આપણે પ્રાણ શક્તિ વિશે જોતા હતા. એમાં દેવ પંચાયતન ગયા વિડીયોમાં આપણે જોયું. એની અંદર આપણે પાંચ દેવોના સ્થાન જોયા. એમાં અગ્નિ, વાયુ, સૂર્ય, ચંદ્ર અને આપ પાણી. તો કયા સ્વરૂપે છે? તો કે વાણી, પ્રાણ, આંખ, મન અને આપ. તો આવી રીતના છે. તો એના તપ વિશે આપણે જોતા હતા. એટલે સૌથી પહેલા વાણીનું તપ કરવું જોઈએ. એટલે આપણે કીધું કે ભાઈ સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત. એટલે જો આપણે શુદ્ધ થવા ઈચ્છતા હોઈએ તો વાણીનું તપ કરવું જોઈએ. એના માટે શું કરવું પડે? તો કે સત્ય ભાષણ કરવું પડે, સાચું બોલવું પડે. બીજી વાત છે મૌન પણ એટલી જ જરૂરી છે. વાણીમાં જે દોષ હોય એને ઓળખી અને ધીરે ધીરે એને દૂર કરવા જોઈએ, તો જ વાણીમાં પ્રકાશ અને પ્રસન્નતા આવશે. પછી વાણી જે સાવધાનીથી બોલવી પડે તો વાણીનું તપ સિદ્ધ થાય. અને આવી રીતના જે પરિશુદ્ધ વિચારોથી યુક્ત હોય એવી જ વાણી આપણે બોલવી જોઈએ. તો આવી રીતના વાણીની જો શુદ્ધતા ધીરે ધીરે કરતા જઈએ તો વાણીમાં પ્રભાવ આપણે વધારી શકીએ. અને પછી એક સમય એવો આવે કે એવા લોકો જે વાણીનું તપ જેની અંદર છે, તો એવા લોકોના શબ્દો સાંભળવા, વાણી સાંભળવા સાંભળવા લોકો ઉત્સુક બને, એને ગમે વાણી સાંભળવા. તો આવી રીતના વાણીનું તપ છે. પછી પ્રાણનું તપ છે. પ્રાણનું તપ છે તો આપણે પ્રાણાયામથી એને સિદ્ધ કરી શકીએ. આપણે ખબર છે કે ભાઈ સામાન્ય ચૂલાની અંદર પણ ફૂંકણીથી આપણે જો પવન નાખીએ તો અગ્નિ પ્રગટી જાય છે. તો પ્રાણાયામથી આપણે રોજ અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે, આવા બધા પ્રાણાયામો આપણે જો કરીએ શાસ્ત્રોક્ત વિધિથી તો આપણી નસ નાડીઓ છે એ શુદ્ધ થઈ જાય, એટલે એનું તેજ વધે. જો નસ નાડીઓનું તેજ વધે તો શરીરના દોષો ઓટોમેટિક દૂર થઈ જાય, અને દૂર થઈ જાય તો આપણી ભાષામાં, આયુર્વેદની ભાષામાં કેવું હોય તો એનું શોધન થઈ જાય, તો તેજ વધે. તો આવી રીતના પ્રાણનું અનુષ્ઠાન કરવાથી પણ એની જે છે એ તપ થઈ જાય. અને ધીરે ધીરે પ્રાણનું અનુષ્ઠાન જો સાત્વિકતાથી કરવામાં આવે તો મનુષ્ય ધીરે ધીરે નિર્દોષ પણ થતો જાય. ત્રીજું તપ છે આંખનું તપ છે. તો આંખનું તપ પણ વધારવું જોઈએ, તો આંખના દેવો ખુશ થાય. તો આંખના તપ વધારવા માટે શું કરવાનું? તો કે દુષ્ટ ભાવનાથી કોઈના તરફ નહીં જોવાનું, સારા વિચારથી, સારી મંગલ ભાવનાથી બીજા તરફ આપણે જોવું જોઈએ. હવે એનો હું તમને મારો પોતાનો જ દાખલો આપું. મારો એક પેશન્ટ હતું, તો એને સોરિયાસિસ હતો. તો પછી મેં એને ઔષધ આપ્યું, પણ ઔષધથી એને એક મહિનાના ઔષધથી કંઈ એટલો બધો ફેર ન પડ્યો. પછી મેં એને કીધું, મેં કીધું તમારી સાથે છે ને મારે એકલા વાત કરવી છે. પછી એકલા મેં માસી સાથે વાત કરી. મેં કીધું માસી, તમને ઘરમાં સૌથી વધુ ગુસ્સો કોની ઉપર આવે? તો મને કે મારા જેઠાણી ઉપર સૌથી વધુ મને ગુસ્સો આવે. પછી એ માસીને મેં એવું કીધું, તો તમારા જેઠાણીની વાત જે વાત છે તો એ સારી વાત રોજ એક તમારે નોટમાં લખવાની, તમારા ઘરમાં કોઈને બતાવવાનું નથી કે સાહેબે મને આવું કીધું છે. તો રોજ તમારે એક સારી વાત તમારા જેઠાણીની લખવાની. તો આવી રીતના એણે મેં કીધું આપણે એકવીસ દિવસ પછી પાછા મળશું. તો એકવીસ દિવસની અંદર એને પચાસ સાઠ ટકા રોગ કોઈ પણ ઔષધ લીધા વગર સારો થઈ ગયો. પછી એનો છોકરો પીએચડી કરતો હતો, એટલે મને કે સાહેબ આમાં જરાક તમે એક્સપ્લેન કરો ને કે આવી રીતના કેમ બને એમ, કે વગર ઔષધે આવી રીતનું સારું થઈ ગયું. એટલે પછી મેં એને સમજાવ્યું. ઘણી વખત કેવું હોય કે આપણે સ્થૂળ જે વસ્તુ હોય કે ભાઈ કોઈ એમ કે ભાઈ ચૂર્ણથી સારું થઈ જાય, કોઈ આનાથી સારું થઈ જાય, એની અંદર શક્તિ તો છે જ, પણ એનાથી સૂક્ષ્મની અંદર આપણે જ્યારે જઈએ તો આપણે ઔષધની પણ જરૂર પડતી નથી. એટલા માટે પહેલા આપણે પ્રાણ શક્તિ વિશે વાત કરીએ છીએ. તો પ્રાણ શક્તિ ક્યારે જાગે તો એના વિશે આપણે વાત કરીએ. તો એ બેનને મેં આવી રીતનું કીધું. પછી એના દીકરાને મેં કીધું મેં કીધું આમાં એવું છે કે કોલસો હોય તો કોલસાનો રંગ બદલવો હોય તો ઉપર તમે ગમે એટલા કલરના પીછડા મારીએ તો પોપડી ખાલી કલરવાળી થાય, પણ અંદર તો કાળો જ રહે ને. જો કોલસાનો રંગ તમારે બદલવો હોય તો એ જ્યાંથી એની ઉત્પત્તિ થઈ ને ત્યાં એને પાછો નાખવો પડે. તો કોલસો આવ્યો ક્યાંથી? અગ્નિમાંથી આવ્યો. તો અગ્નિમાં તમે નાખો તરત કેસરી કલરનો થઈ જાય. કલર કરો તો ઉપર પોપડી કાઢી નાખો તો અંદર તો કાળો જ રહેવાનો ને. એમ આપણું જે મન છે, તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર છે, તો આની ઉપર કેટલા બધા પડળો હોય, કેટલા ષડરીપુઓ હોય. તો એક વસ્તુ એને રોગ શેનો હતો કે સ્કિનનો રોગ હતો. તો એ કેવી રીતના થાય? તો કે રસ અશુદ્ધ થાય, રક્ત અશુદ્ધ થાય. તો રસ અને રક્ત કેવી રીતના અશુદ્ધ થાય? તો કે આપણું બાઇલ છે, લીવર આપણું બાઇલ પ્રોડ્યુસ કરતું હોય, પિત્ત પિત્ત જનરેટ કરતું હોય, એની ઉત્પત્તિ કરતું હોય લીવર, તો એ પિત્ત છે ને એ આડાવડું થઈ જાય. આપણે કોઈના પ્રત્યે સતત ગુસ્સે રહીએ તો એના જેઠાણી પ્રત્યે રોજ એને સવાર ઉઠીને ગુસ્સો આવતો તો એનું પિત્ત વિકૃત થતું, એટલે રસ ને રક્ત દૂષિત થઈ જાય. તો જો એકવીસ દિવસ સુધી એને રોજ સારી વાત જોઈ તો એના મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ઉપર એ થઈ ગયું. તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ક્યાંની હારે જોડે? તો આત્મા હારે. આત્મા કોની સાથે જોડાયેલો હોય? પરમાત્મા હારે. તો ઓલ ઓવર આપણું મન ક્યાં ગયું? તો કે પરમાત્માની અંદર. એટલે કોઈ આંખ દ્વારા કોઈનું મંગલ આપણે જોઈએ ને તો આપણા આપને ખબર જ નહીં પડે કે આટલા બધા રોગ આપણા દૂર થઈ ગયા. તો જેના પ્રત્યે આજે એક ટાસ્ક પણ તમને મારે આપવાનો કે તમે જેના પ્રત્યે તમને સૌથી વધુ ગુસ્સો આવતો હોય ને તમારા ઘરમાં, એની રોજ એક સારી વાત લખો અને કોમેન્ટમાં મને કહેજો આઠ દિવસ પછી કે ભાઈ મને આટલું આટલું ફાયદો થયો, આટલું આવું થયું, જે કંઈ તમારા અનુભવ હોય એ શેર કરજો અને કોમેન્ટ કરજો. તો આવી રીતના આંખ દ્વારા પણ મંગલ જોઈ અને આપણે એનું તપ વધારી શકીએ. પછી છે મનનું તપ છે. આપણું મન છે તો એ જેવું ચિંતન કરે ને એવું થઈ જાય. આપણે કીટ ભ્રમર ન્યાય પ્રમાણે જોઈએ તો કે ભાઈ એ ભમરી હોય સતત એક ઈળને લઈ આવે ત્યાં એના દરની અંદર અને રોજ એને છે ને ડંખ માર્યા કરે. તો ડંખ મારે ને તો એ ઈળ જ એક ટાઈમ ભમરી થઈ જાય. એટલે કીટ ભ્રમર ન્યાય પ્રમાણે આખા દિવસ દરમિયાન આપણે વિચારવું જોઈએ કે આપણા મનની અંદર વિચારો કેવા આવે છે, સારા આવે છે, ખરાબ આવે છે. તો આ સતત રાખી અને એની એના દોષો છે એ દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સ્પિરિચ્યુઅલી છે અધ્યાત્મ, તો એ પ્રમાણે પણ ભગવત સ્મરણ કરવું જોઈએ. આખા દિવસ દરમિયાન આપણું જે કંઈ અનુષ્ઠાન છે, આપણું જપ તપ છે એ પણ કરવું જોઈએ. મનનું તપ આપણે કરીએ તો ચંદ્રદેવ ખુશ થઈ જાય. મન એવન મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન છે ને એ બંધન અને મોક્ષનું કારણ મન છે, એવું શ્રીમદ ભગવદ ગીતામાં કીધું. તો એટલા માટે આવી રીતના જે દુર્ગુણોની જો સંખ્યા આપણે સતત એનું ચિંતન કરતા રહીએ તો એની સંખ્યા વધતી જાય, તો દેવ ખુશ થાય નહીં. તો ચંદ્ર પછી આપણે કોઈ પણ જગ્યાએ જઈએ કે ભાઈ તમારો ચંદ્ર નબળો છે, તો ચંદ્રને મજબૂત કરવો હોય તો શું કરવો પડે? તો મન ઉપર સતત ધ્યાન રાખવું પડે. એટલે જ ગીતામાં કીધું ને મન મના ભવ ભગવાને કે તું મારામાં મન રાખ તો હરખો થઈ જઈશ. આવી રીતના મનનું તપ કરવું જોઈએ. અને છેલ્લે છે આપ એટલે પાણી. તો એનું સ્થાન આપણે ક્યાં કીધું? તો કે આપો રેતો ભૂતવા શિશ્નમ પ્રાવિશત, એટલે કે વીર્ય. તો એનું પણ તપ આપણે કરવું જોઈએ. તો એ ક્યાં કેવી રીતના થાય? તો કે બ્રહ્મચર્યથી આ બધું થાય. તો અપમૃત્યુ, જો બ્રહ્મચર્યનું પાલન કરીએ ને તો અપમૃત્યુ પણ દૂર થઈ જાય અને અનંત પ્રકારના એટલા બધા આપણને લાભ થાય અને રોગ તો ઘણા બધા આપણાથી દૂર જ રહે. તો આવી રીતના જે નૈસર્ગિક આરોગ્ય જો મેળવવું હોય તો પણ એનું જે આપ છે એનું આપણે બ્રહ્મચર્યનું પાલન કરી અને એની શક્તિ પણ વધારવી જોઈએ. અને જનરલી આપણને એવું લાગે કે બ્રહ્મચર્ય એટલે સ્ત્રી પુરુષ રિલેટેડ જ કંઈ એવી રીતનું હોય છે, પણ એવું નથી. કામ વગરનું બોલવું તો પણ એ બ્રહ્મચર્યનો નાશ જ છે. વધુ પડતું તમારો ક્રોધ કરવો, કોઈની પ્રત્યે વધુ પડતો વગર વાક્ય ક્રોધ આવી જાય તો એ પણ બ્રહ્મચર્યનો નાશ છે. તો બ્રહ્મચર્યની અંદર ઘણી બધી વાત આવે છે, તો એ ફરી ક્યારેક આપણે એની વિશે જોશું. પણ જે અત્યારે પ્રાથમિક આપણે જે જોઈએ તો આવી રીતના આપણે આપ એટલે કે પાણી, વીર્યની શક્તિ બ્રહ્મચર્યથી વધારી અને એ દેવને ખુશ કરી અને આપણે આરોગ્ય મેળવી શકીએ છીએ. તો આ પાંચ દેવોનું આપણે તપ વિશે વાત કરી શોર્ટની અંદર, વિસ્તૃત તો બહુ ઘણું બધું છે. તો આવી રીતના તપ કરીએ અને તંદુરસ્ત રહીએ. સહયોગ પણ કરી શકો છો મને. આ ભુવનમ પાવડર શોપ છે કે આની અંદર પાવડર છે, એમાં કોઈ કેમિકલ કે એવું કંઈ નથી. રોજ જે ચમચી એક પાવડર લેવાનો, પાણી નાખવાનું, પેસ્ટ જેવું બનાવવાનું અને સ્નાન કરી લેવાનું. તો આ કેમિકલ નથી, અહિંસક છે અને સાત્વિક છે. તો આ પરચેસ કરીને પણ તમે મને સહયોગ કરી શકો છો. તો આજનો આ વીડિયો આપણે પૂરો કરીએ. નેક્સ્ટ ટાઈમ પ્રાણ શક્તિ વિશે જ હજી ઘણું બધું બાકી છે, એક બે સેશન થશે તો આપણે કન્ટિન્યુ રહીએ. અને જે પ્રાણ શક્તિ છે એમાં દેવ પંચાયતન છે, વાણી, પ્રાણ, આંખ, મન એની વિશે છે. પછી ગાયન દ્વારા પણ પ્રાણ શક્તિ કેવી રીતની આપણી પેલી થાય, તો એ અલગ અલગ વિષય છે. તો આપણે કન્ટિન્યુ રહીશું. અને પહેલી વખત જો આપણે ચેનલને જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દઈએ અને લાઇક કરી દઈએ, શેર કરી દઈએ અને આવી રીતના આયુર્વેદને જાણતા રહીએ. ચાલો, જય ધન્વંતરી.